દીવમાં આજે સૌભાગ્યવતી બહેનોએ મોટી સંખ્યામાં પોતાના પતિનું આયુષ્ય લાંબુ અને ઘરમાં સુખ શાંતિ માટે વડ સાવિત્રીનું વ્રત કર્યું છે. આ વ્રત ગુજરાતી મહારાજ વિક્રમ પંડ્યા દ્વારા કરવામાં આવી. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં બહેનોએ વડલાના એકસો આઠ આંટા ફરી, સૂતરની આંટી સાથે વડલાના આંટા ફરી અને પોતાના પતિના લંબાઈ આયુષ્યના કામના વિશેની વાત કરી હતી.
આપ સૌને આજે વડ સાવિત્રી પૂર્ણિમા વ્રતની ખૂબ ખૂબ શુભકામના. આજે જ્યેષ્ઠ સુદ પૂનમ એટલે વડ સાવિત્રી પૂર્ણિમા, અને આ દિવસે બધા જ બહેનો ભગવાન નારાયણનું સ્મરણ કરી, ભગવાન બ્રહ્મા વિષ્ણુ રુદ્રનું સ્મરણ સાથે વડલાની પૂજા કરે છે અને પોતાના સૌભાગ્યની અને સંતાનોની સદા માટે રક્ષા થાય એવી વડલાના વૃક્ષની ભગવાન નારાયણનું સ્મરણ કરી પ્રાર્થના સાથે પૂજન કરે છે.
અમે વટ સાવિત્રીની પૂજા કરવા આવ્યા છીએ અને દર વર્ષે આવીએ છીએ. અમે દર વર્ષે અહીંયા વટ સાવિત્રીની પૂજા કરવા આવીએ છીએ, જે અમને અખંડ સૌભાગ્યવતીના આશીષ આપે છે, બાળકોની રક્ષા માટે આશીષ આપે છે અને બધાનું કલ્યાણ થાય એવા આશીષ આપે છે. અને અહીંયા પૂજા પણ સારી બ્રાહ્મણ કરાવે છે, એટલે અમે દર વર્ષે અહીંયા જ આવીએ છીએ.